આ ટીઆરપી ગેમ ઝોનની જે દુર્ઘટના થઈ છે એ આપના માધ્યમથી મારા ધ્યાન ઉપર આવે છે કે બે હજાર એકવીસ થી ધમધમ થતો સ્વાભાવિક રીત સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકેની જવાબદારી વહન કરતો ત્યારે સમગ્ર શહેરમાંથી જે કોઈ પણ જગ્યાએ ગેરકાયદેસર બાંધકામની ફરિયાદો આવે છે એની ફોલોઅપ લેવાય છે એની ટીપીઓ હોય કે એટીપી હોય એ લેવલે આપણે એની કામગીરી કરાવી જ છે આ ગેમ ઝોન બાબતે મારી પાસે કોઈ પણ જાતની રજૂઆત નથી ને મારા ધ્યાન ઉપર પણ નહોતું જે જગ્યાએ મારા ધ્યાન ઉપર આવ્યું છે ત્યારે તમે મને પંદર વર્ષથી કોર્પોરેશનમાં કામ કરતા જોવો છો એક પણ અધિકારીને ક્યારેય મેં છાયવરા નથી અને એક પણ બાબતમાં કોઈ પણ સામાન્ય માણસે મારી પાસે ફરિયાદ લઈને આવો ત્યારે એ અધિકારીને એ માણસની હાજરીમાં બોલાવીને સૂચના આપેલી હવે વાત રહી આ જે કાંઈ પણ ટીપી શાખાની તો અત્યારે સીટની રચના થઈ છે અને સરકાર ખૂબ ગંભીરતાપૂર્વક આ ઘટનાને લીધી છે અને કદાચ ગુજરાતમાં કહી શકાય આવા કડક પગલાઓ ભરવામાં આવી રહ્યા છે સાથો સાથ આ બધા અધિકારીઓની એસીબી દ્વારા પણ તપાસ થઈ રહી છે જે કંઈ પણ સત્ય એ સામે આવશે અને હું એવું માનું છું કે આ દુર્ઘટનામાં જે કોઈ પણ જવાબદાર હોય એના ઉપર એવા કડક પગલા ભરાવવા જોઈએ કે સમગ્ર રાજકોટ કે સમગ્ર ગુજરાત નહીં આ દેશમાં દાખલારૂપ રૂપ સજા મળે અને આ પ્રકારના બનાવો બનતા અટકાવવાની જવાબદારી જેની છે એ બધા સતર્કતાપૂર્વક પોતાની કામગીરી બજાવે મારા ધ્યાન ઉપર કોઈની આમાં ભલામણ હોય એવું નથી અને આપના માધ્યમથી પણ હું જાણવા માગું છું કે આમાં મેં કોઈ ભલામણ કર્યું એવું ધ્યાન ઉપર આવે તો ફક્ત રાજકારણ છોડી દઈશ એટલું નહીં પણ મારા ઉપર પણ કાયદેસરના પગલાં ભરવામાં આવે અને સખતમાં સખત સજા મળવી જોઈએ એ હું બહુ સ્પષ્ટપણે માનું મારા ધ્યાન ઉપર આવ્યું હોત તો ત્યારે મેં સો ટકા પગલાં ભરવાની સૂચના આપી હોત પરંતુ બહુ સભાનતાપૂર્વક કહું છું કે મારા ધ્યાન ઉપર નહોતું સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની જવાબદારી મારી બનતી હોય ત્યારે મારી ઓફિસમાં આવતા કોઈ પણ પ્રશ્ન હોય એને મેં ગંભીરતાપૂર્વક લીધા છે મારા ધ્યાનમાં એવું છે ત્યારે મેં દરેકે દરેક કેસમાં કેસ ટુ કેસ ટીપી શાખાને અરજદારની સામે બેસાડીને એના રસ્તા કાઢ્યા હવે એ તો ટીપી શાખાના એસીબી ના બધી તપાસ પૂર્ણ થાય ત્યારબાદ આપણને સત્ય ધ્યાન ધ્યાન ઉપર આવશે અધિકારીથી કોર્પોરેશન ન ચાલે એટલા માટે પાછલા પંદર વર્ષમાં તમારા બધાના માધ્યમથી ને તમે એના સાક્ષી છો જે કોઈ પણ જગ્યાએ અધિકારીએ ક્યાંય હાચા ખોટું કર્યું હોય કે ક્યાંય ક્ષતિગ્ર કામ કરી થતી હોય ત્યાં અમે એના ઉપર સખત પગલા ભરી છે અને આ પદવમાં પણ સરકાર ખૂબ ગંભીરતાપૂર્વક કામ કરે છે સાત અધિકારીને સસ્પેન્ડ કર્યા છે આઈએસ આઈપીએસ ની બદલીઓ કરી છે અને સુભાષ ત્રિવેદી જેવા પ્રમાણિક અધિકારીને સીટના વડા બનાવીને ખૂબ ગંભીરતાથી આની તપાસ થઈ રહી છે અને કડકમાં કડક પગલા ભરવામાં આવી રહ્યા છે અમારી પાસે સ્વાભાવિક રીતે કમિશનર સાહેબને ત્યાંથી આનું ઇન્ટરવ્યુ ને એ બધું લઈ અને એનું લિસ્ટ અમારી ડીપીસી કે જેમાં મેયર ચેરમેન કમિશનર સોરી મેયર ચેરમેન દંડક પાર્ટી નેતા અને વિપક્ષના નેતાની કમિટી હોય છે એમાં અમે ઇન્ટરવ્યૂ લઈને એના માર્કિંગના આધારે અમે ભલામણ કરતા હોઈએ છીએ સામાન્ય સભા સ્વાભાવિક રીતથી ને કોર્પોરેશનની કામગીરીમાં અલગ અલગ વિભાગમાં રોજબરોજની કામગીરી થતી હોય ત્યારે પદાધિકારી તરીકે કોઈનો ઇમ્પેક્ટનો પ્લાન મંજૂર થયો કે નથી થયો કે ઇન્વર્ટ થયો કે નથી થયો ડે કામગીરી શાખાના અધિકારીઓ સંભાળતા હોય છે અમારી પાસે જે કોઈ પણ આવે છે એ પોલિસી ડિસિઝન લેવાનું હોય અથવા તો કોઈ જગ્યાએ ક્યાંય ફરિયાદ આવી હોય તો આના અનુસંધાને અમે ચોક્કસથી કાર્યવાહી કરતા હોય છે મારી પાસે સાગરથીયા સાહેબે કોઈ ભ્રષ્ટાચાર કર્યો છે એવા કોઈ અમારા કોર્પોરેટરો ફરિયાદ મારી પાસે કરેલી નથી આપની પાસે માહિતી હશે મારી પાસે કોઈ જનરલ જનરલ બોર્ડમાં રૂટિન પ્રશ્નોની ચર્ચા થઈ હશે મારી પાસે વ્યક્તિગત કોઈ આવીને કોઈ ભ્રષ્ટાચારની ફરિયાદો મારી પાસે અમારા એક પણ કોર્પોરેટર નથી એટલે ચાલતું તો એ જ કહું છું કે રૂટિનમાં કોઈ જગ્યાએ બાંધકામ થાય છે એને નોટિસ આપવામાં આવી છે કે એને ફાયર એનઓસીની નોટિસ આ રૂટિન કામગીરી છે સમગ્ર રાજકોટના અઢાર વોર્ડમાં ટીપી ડિપાર્ટમેન્ટ ફાયર ના જે કઈ સ્ટાફ હોય રૂટીન કામગીરી કરતા હોય છે આવું કોઈ અમારા ધ્યાનમાં નથી અને ટીપી બનતી હોય છે એ તો જાહેરમાં એના ઈરાદા જાહેર કરે ત્યારે સ્ટેન્ડિંગમાં ને જનરલ બોર્ડ માં કામગીરી કરવાની થતી હોય સ્વાભાવિક રીત થી ને અમારી પાસે જયારે પણ ટીપી નો ઈરાદો જાહેર કરવાનો આવે ત્યારે આવે છે આ રૂટીન કામગીરીમાં કોઈ ટીપી બનાવી કે ન બનાવી એ નિર્ણયો સ્ટેન્ડિંગ કમિટીમાં કે જનરલ બોર્ડમાં નથી થતા હોય